જય માતાજી મિત્રો, મારી ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. હવે એક બેસ્ટ Ayurvedic વનસ્પતિનો પરિચય કરાવવા જઈ રહ્યો છું મિત્રો, બરાબર? જે વીંછું કરડે તો એનું ઝેર ઉતારવા અથવા ડંખ માર્યો હોય એનું જે દર્દ હોય એ દૂર કરવા માટે આ વનસ્પતિનો ઉપયોગ થાય છે મિત્રો. તમે જે જોઈ રહ્યા છો વીડિયો સમક્ષ એ ભુંગરાજ નામ તરીકે વનસ્પતિ ગણવામાં આવે છે. આવા એના પર્ણ હોય છે, આવા રૂવાટીવાળા એના ડાળીઓ હોય છે અને તમે વીડિયો સમક્ષ જોઈ રહ્યા છો મિત્રો, આવા એના પુષ્પ હોય છે, બરાબર? આ પુષ્પને લસોટી અને પર્ણ અને પુષ્પને લસોટી, બરાબર? અને જો આ લગાવવામાં આવે તો ગમે તેવો વીંછુનો ડંખ માર્યો હોય તો મિત્રો આ ઝેર ઉતરી જાય છે મિત્રો. જેથી કરી આ વનસ્પતિને ભુંગરાજ નામ તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ મિત્રો. જય માતાજી.